નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ચાર, વિષય છે ગણિત, તેનું પ્રકરણ આઠ, પ્રકરણનું નામ છે ગાડું અને પૈડા, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, હજુ સુધી એમણે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોવા જોવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી એપ્લિકેશન વાપરવાનો લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ચાર પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી જે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન સરળ રીતે તમને સમજાય તે રીતે જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, નીચે આપેલા જવાબમાં હા કે ના કરવાનું છે. તેમાં પહેલું છે, ફૂટપટ્ટી અને પેન્સિલ દ્વારા વર્તુળ દોરી શકાય? ના. પરિકર જોઈએ. એક વર્તુળને એક કરતાં વધુ કેન્દ્ર હોય છે. ખોટી વાત છે, એક જ હોય છે કેન્દ્રબિંદુ. એક વર્તુળમાં એક કરતાં વધુ ત્રિજ્યા દોરી શકાય છે? હા. એક વર્તુળની બધી ત્રિજ્યાનું માપ સરખું હોય છે, તે પણ સાચી વાત છે. એક વર્તુળમાં એક જ વ્યાસ દોરી શકાય છે? ના, ઘણા બધા દોરી શકાય. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંના પહેલી ખાલી જગ્યા છે, એક વર્તુળમાં એક જ કેન્દ્ર હોય છે. એક વર્તુળમાંથી બે અર્ધવર્તુળ બને. વર્તુળ પરના બધા જ બિંદુઓ કેન્દ્રથી સમાન અંતરે હોય છે. નીચે આપેલી આકૃતિના આધારે જવાબ આપવાનો છે. કેન્દ્ર તો આ ઓ છે, તો અહીંયા ઓ લખવાનું છે. ત્રિજ્યા છે, આ જેટલી છે આ બધી અહીંયા આપેલી છે, આ બધી ત્રિજ્યા કહેવાય, તો એ ત્રિજ્યા બધી લખી દેવાની છે. વ્યાસ છે જે વર્તુળના બંને છેડાથી સામેના છેડે અડતી હોય, તો આ બધા વ્યાસ છે, તો અહીંયા વ્યાસ લખી દેવાના છે. વર્તુળ પરના બિંદુઓ, તો અહીં જે આ બિંદુ આ બધા છે વર્તુળ પરના બિંદુઓ કહેવાય છે, તો તે બધા બિંદુઓ અહીં લખી દેવાના છે. નીચે આપેલા વર્તુળમાંથી માગ્યા મુજબ દોરવાનું છે. કેન્દ્ર ઓ, તો અહીંયા વચ્ચે સેન્ટરમાં જે તમે પરિકર મૂકીને વર્તુળ દોર્યું હોય તે કેન્દ્ર. ત્રિજ્યા, તો આ ત્રિજ્યા બતાવવાની છે. વ્યાસ, તો અહીંયા આ રીતે એ બી વ્યાસ બતાવવાનો છે.
નીચે આપેલા માપની ત્રિજ્યાના વર્તુળ દોરો. પરિકર લેવાનું છે, બીજી બાજુ પેન્સિલ લગાવવાની છે. અહીંયા બે સેમીનું કીધું છે, તો આ ફૂટપટ્ટી છે, આ રીતે ફૂટપટ્ટી તમારે મૂકવાની છે. અહીંયા બે સેમી હોય તો પરિકરનો એક છેડો અહીંયા, પેન્સિલનો એક છેડો અહીંયા, તો આ બે સેમીનું માપ લઈ અહીંયા કેન્દ્રમાં રાખી અને આ રીતે આખું વર્તુળ છે એ દોરવાનું છે અને વચ્ચે બે સેમી એવું લખવાનું છે. તે જ રીતે અહીંયા ત્રણ સેમીનું વર્તુળ દોરવાનું છે. ચાર સેમીનું વર્તુળ નીચેના ખાનું આપેલું છે, તેમાં ચાર સેમી લઈ અને ગોળ વર્તુળ દોરવાનું છે. અહીંયા છ સેમીનું વર્તુળ દોરવાનું, છ સેમી વ્યાસનું વર્તુળ દોરવાનું છે. હવે જુઓ, વ્યાસ છે એ આખો હોય છે, એટલે કે ત્રિજ્યાનું માપ તેનું અડધું હોય છે. છ સેમી વ્યાસ કીધું છે તો છના અડધા થશે ત્રણ, તો ત્રણ અહીંયાથી આટલું ત્રણ સેમીનું લઈ અને પછી આ રીતે વર્તુળ દોરવાનું છે, તો છ સેમીનું આ વ્યાસનું વર્તુળ થશે. નીચે આપેલી ત્રિજ્યા પરથી વ્યાસ શોધો. તો વ્યાસનું સૂત્ર છે બે ગુણ્યા ત્રિજ્યા, ત્રિજ્યાના ડબલ કરવાના છે, તો બે ગુણ્યા સાત કરતાં ચૌદ સેમી મળે. અગિયાર સેમી છે તો વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા, બે ગુણ્યા અગિયાર કરતાં બાવીસ સેમી મળશે. ત્રેવીસ મીટર છે તો વ્યાસ છે તેનું ત્રિજ્યાનું ડબલ કરવાનું છે, છેતાલીસ મીટર થશે. નવ મીટરનું વ્યાસ શોધવાનું છે તો અઢાર મીટર થશે, નવ દુને અઢાર. ટૂંકમાં વ્યાસ શોધવાનો કીધો હોય અને ત્રિજ્યા આપેલી હોય તો ત્રિજ્યાને બે વડે ગુણવાના છે. હવે વ્યાસ પરથી ત્રિજ્યા શોધવાની છે તો ત્રિજ્યા છે એ વ્યાસ કરતાં અડધી હોય છે, તો વ્યાસનું માપ ઉપર લખવાનું છે, તેના ભાગ્યા બે કરતાં આપણને ચાર મીટર મળશે. દસ સેમી છે તો વ્યાસ ભાગ્યા બે તો દસના છેદમાં બે તો પાંચ સેમી મળશે. છ સેમી હોય તો છ ભાગ્યા બે કરતાં ત્રણ સેમી મળે. બાર મીટર છે તો બાર ભાગ્યા બે કરતાં છ મીટરનું ત્રિજ્યા થશે. નીચે આપેલા વર્તુળ પૈકી મોટા વર્તુળ સામે ખરાની નિશાની કરવાની છે તો પાંચ મીટર ત્રિજ્યાવાળું મોટું થાય, બીજાની અંદર પાંચ સેમી વ્યાસવાળું મોટું થશે, ત્રીજાની અંદર છે બે મીટર ત્રિજ્યા મોટું વર્તુળ થશે, ચોથાની અંદર બે મીટર વ્યાસવાળું વર્તુળ મોટું થશે. આપેલી વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો અહીંયા ત્રિજ્યાનું માપ છે, અહીંયાથી ફૂટપટ્ટી મૂકવાની છે અને કોઈ પણ જગ્યાએ આટલું માપ લઈએ તો પાંચ સેમીનું આપણને થશે. આ બીજું છે તેમાં બે સેમી થશે, ત્રીજામાં એક સેમીનું વર્તુળ થશે, ચોથાની અંદર ચાર સેમીનું થશે. નીચે આપેલ જગ્યામાં અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ અને અર્ધવર્તુળનો ઉપયોગ કરી ડિઝાઇન બનાવવાની છે. અહીંયા ઉદાહરણ આપેલું છે. તો અહીંયા બારમું હવે છે, આપેલ ત્રિકોણના શિરોબંધી શિરોબિંદુને કેન્દ્રમાં રાખી બે સેમી, ત્રણ સેમી અને એક સેમી ત્રિજ્યાવાળા વર્તુળની રચના કરવાની છે. તો અહીંયા ત્રણ સેમી, બે સેમી અને એક સેમી વર્તુળ આ ત્રિજ્યાની કરેલું છે. તો અહીંયા રાખી અને ત્રણ સેમી લઈ અને પછી આ રીતે વર્તુળ દોરવાનું છે. અહીંયા કેન્દ્રમાં રાખી બે સેમીનું આ વર્તુળ દોરવાનું છે અને અહીંયા પરિકરની અણી મૂકી અને એક સેમીનું આ રીતે વર્તુળ દોરવાનું છે. આપેલા બિંદુ ઓને કેન્દ્રમાં રાખી ચાર સેમી, બે સેમી અને ત્રણ સેમી ત્રિજ્યાવાળા વર્તુળ બનાવવાના છે. સૌપ્રથમ આપણે બે સેમીવાળું બનાવીએ તો અહીંયા પરિકરની અણી રાખી અને બે સેમીવાળું આ વર્તુળ બનાવવાનું છે. ત્યારબાદ અહીંયાથી આ ત્રણ સેમી, આટલું ત્રણ સેમી રાખી અને આ બીજું વર્તુળ બનાવવાનું છે અને ચાર સેમીનું રાખી અને આ છેલ્લું બારનું વર્તુળ બનાવવાનું છે. નીચેના વર્તુળમાં જો કેન્દ્ર ઓ હોય તો સૌથી લાંબો રેખાખંડ કયો છે? તો તમામ રેખાખંડ સમાન છે. અહીંયા જે આ બધા આપેલા છે આ બધા સરખા જ છે. પંદરમું, મનહર પાસે બાર સેમી, પંદર સેમી અને અઢાર સેમી લાંબા ત્રણ દોરડા છે. આ ત્રણેય દોરડાથી જો વર્તુળ બનાવવામાં આવે તો કયા દોરડાનું માંથી સૌથી મોટું વર્તુળ બનશે? તો અઢાર સેમી જે લાંબુ છે તેનાથી સૌથી મોટું વર્તુળ બને. સોળમું છે પાંચ સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરવાનું છે. તો અહીંયાથી પાંચ સેમી આ રીતે લઈ અને આ રહ્યું આ વર્તુળ બનાવવાનું છે. તેમાં પાંચ સેમીથી અડધી ત્રિજ્યાવાળું, પાંચ સેમીની અડધી એટલે પાંચના અડધા બે પોઈન્ટ પાંચ, તો બે પોઈન્ટ પાંચનું માપ લઈ અને આ બીજું વર્તુળ બનાવવાનું છે. નીચે આપેલા વર્તુળમાં ત્રિજ્યાઓ કેટલી છે, કઈ કઈ? તો આ બધી છે ત્રિજ્યાઓ થાય છે, છ ત્રિજ્યા છે જે માપ અહીંયા લખેલા છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા વર્તુળના કેન્દ્ર તથા વર્તુળ પરના બિંદુને જોડતા રેખાખંડને ત્રિજ્યા કહે છે. બીજી ખાલી જગ્યા છે વર્તુળના બે વ્યાસના છેદ બિંદુને કેન્દ્ર કહે છે. અહીંયા કેન્દ્ર ઓ આપેલું છે જે અહીંયા આપણને દેખાય છે ઓ. ત્રિજ્યા છે ઓ એ, ત્રિજ્યા ઓ એ છે અને વ્યાસ છે બી સી. આ જે આખો લાંબો આપેલો છે તે વ્યાસ બી અને સી છે. સૂચના મુજબ કરવાનું છે. નીચે આપેલા વર્તુળમાં વ્યાસ પીક્યુ દોરો. તો કોઈ પણ કેન્દ્રમાંથી કોઈ પણ જગ્યાએ કેન્દ્રમાંથી પસાર થવું જોઈએ અને બંને છેડે અડાડી દેવાનું, આ આપણો વ્યાસ બનશે. આઠ સેમી વ્યાસવાળું વર્તુળ દોરવાનું છે. તો વ્યાસ છે વ્યાસના અડધા, ત્રિજ્યા શોધવા માટે વ્યાસના અડધા કરવા પડે, તો ચાર સેમી લેવાનું છે. અહીંયાથી ચાર સેમી મૂકી અને પછી વર્તુળ દોરવાનું છે, તો આપણું વ્યાસવાળું આઠ સેમીનું વર્તુળ બની જશે. નીચે આપેલા વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. અહીંયા ફૂટપટ્ટીનું જીરો રાખી અહીંયા કેટલું માપ થાય છે તે કરી અને અહીંયા ત્રણ સેમી થશે તે તમારે શોધવાનું છે અને લખવાનું છે. નવમું છે ચોવીસ સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા શોધો. ત્રિજ્યા છે હંમેશા વ્યાસ કરતાં અડધી હોય છે એટલે ભાગ્યા બે કરવાના છે. ચોવીસ ભાગ્યા બે કરતાં બાર સેમી મળશે. અઢાર મીટર ત્રિજ્યાવાળા વર્તુળનો વ્યાસ શોધો. તો વ્યાસ છે તે ત્રિજ્યાનો ડબલ હોય છે, એટલે કે જે ત્રિજ્યાનું માપ હોય એને બે સાથે ગુણો તો છત્રીસ મીટર થશે.
તો બાળમિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તમને સરળતાથી સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. પરંતુ તે પહેલાં દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.